ગુજરાતમાં surat અને ahmedabadમાં બાંગ્લાદેશીઓ સામે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે તવાઈ બોલાવવામાં આવી છે. બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને ahmedabadમાં રહી રહ્યા હતા એવા આઠસોથી વધારે બાંગ્લાદેશીઓને આજે ડિટેઇન કરવામાં આવ્યા છે અને આ મામલે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે મહત્વના ખુલાસા કર્યા છે. શું કહી રહ્યા છે વિકાસ સહાય, વિગતે વાત કરીએ. શું તમે ahmedabadમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. ahmedabadના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરના pahalgamમાં આતંકી હુમલાની ઘટના બન્યા બાદ હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓને દેશ છોડવા માટે આદેશ કર્યા છે. તેમણે કહ્યું છે કે બે દિવસની અંદર તાત્કાલિક તેઓ દેશ છોડી દે, નહીં તો તેમના ઘરમાંથી ઉઠાવીને લઈ જઈશું. આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે અને ગઈકાલ રાતથી જ ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મેગા સર્ચ ઓપરેશન ahmedabad શહેરમાં ચલાવવામાં આવ્યું હતું, જેમાં ચંડોળા તળાવ વિસ્તારમાંથી આઠસો જેટલા બાંગ્લાદેશી નાગરિકો હોવાની જે આશંકા છે તેમને ડિટેન કરવામાં આવ્યા હતા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લાવવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ આ જે ઘટના છે તેને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે
આજરોજ વહેલી સવારે એક મેગા સર્ચ ઓપરેશનનું આયોજન ahmedabad શહેર અને surat શહેરમાં સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી હતી અને આ સર્ચ ઓપરેશન ખાસ કરીને ahmedabad શહેર અને surat શહેરમાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા અને વસાવટ કરતા બાંગ્લાદેશીઓ છે એ લોકોની વિરુદ્ધમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુથી આ સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સર્ચ ઓપરેશનમાં ahmedabad શહેર પોલીસના અને surat શહેર પોલીસના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આખી રાત આખું આયોજન કરવામાં બ્રેનસ્ટોર્મિંગ કર્યું અને સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કોઈ પણ ભૂલ ન થાય એ અંગે તમામ બાબતોની કાળજી લેવામાં આવી અને એના કારણે આપણને ખૂબ સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે એમ ચોક્કસ માની શકાય.
આજે સવારે ahmedabad શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં ahmedabad શહેરમાં કુલ આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે ચારસો ને પાસઠ કે ચારસો સિત્તેર જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે surat શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી, એમાં પણ surat પોલીસને એકસો ને પાંત્રીસ જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ ahmedabad શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી કામગીરી કરવામાં આવતી હોય છે અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટ્રોગેશન થાય છે. ઇન્ટ્રોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે. પણ આજે સવારે ahmedabad શહેર અને surat શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર ahmedabad શહેર, સીપી surat શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે. ખૂબ સારી રીતે એ લોકોએ હોમવર્ક કરી અને પછી આ સર્ચ ઓપરેશનને પાર પાડ્યું છે, જેના કારણે આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓ ahmedabad શહેરમાં અને એકસો ને પાંત્રીસ જેવાને આપણે surat શહેરમાં પકડ્યું છે. એ લોકોની પૂછપરછ અત્યારે ચાલુ છે. કેન્દ્રીય બળના જે સંસ્થાઓ છે એ લોકોને સાથે રાખીને આપણે હજી પણ વધારે પૂછપરછ કરવામાં આવશે અને એ લોકોની ડિપોર્ટેશન અંગેની કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. આજે ahmedabad શહેર અને surat શહેરમાં જે કામગીરી થઈ છે એ પ્રકારની કામગીરી સમગ્ર રાજ્યમાં થાય ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ પ્રકારની અસરકારક અને પરિણામલક્ષી કામગીરી થાય અને ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવા અને એ લોકોની વિરુદ્ધમાં નિયમ મુજબની કાર્યવાહી કડક રીતે થાય એના માટે સૂચના આપવા હેતુ અત્યારે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેકને સૂચના આપવામાં આવી હતી. આ આખી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓ, દરેક પોલીસ સ્ટેશનના એસએચઓ એમાં જોડાય અને નિકટ ભવિષ્યમાં આવતા દિવસોમાં અલગ અલગ એકમો એકમોમાં પણ આ પ્રકારની કામગીરી થાય તે બાબતે એક વિડીયો કોન્ફરન્સ રાખવામાં આવી હતી અને એ વિડીયો કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે સાથે તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, તમામ police commissioner, range head, police અધિક્ષક, law and order, C I D crime, A T S એ તમામને એ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આગળની જે ભવિષ્યની જે રણનીતિ છે એ રણનીતિ અંગે ચર્ચાઓ કરવામાં આવી અને દરેક જિલ્લામાં આ પ્રકારની કામગીરી હવે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે. અને ગુજરાત પોલીસ આજે બાંગ્લાદેશીની ऐसा विषय आता है कि कोई भी बांग्लादेशी नागरिक इलीगल ढंग से हमारे यहाँ आया और इलीगल ढंग से आने के बाद उसने फेक डॉक्यूमेंट्स बनवाए, तो इसकी एकदम जड़ तक जाके हम इन्वेस्टिगेशन करेंगे, इंक्वायरी करेंगे। मैं ये बात बहुत स्पष्ट ढंग से कहना चाहता हूँ कि आज हमने जो कार्रवाई की और ये कार्रवाई पहले भी होती थी, लेकिन आज बहुत ही बड़े व्याप के साथ, बहुत ही बड़े रूप में हमने ahmedabad शहर में और surat शहर में किया। लेकिन भविष्य में इस तरह की गैर कायदेसर प्रवृत्ति न हो, उसके लिए पूरा जो इनका मोडस ऑपरेंडी, इनका पूरा जो यहाँ पर कैसे आते हैं, किनसे मिलते हैं, कैसे फेक डॉक्यूमेंट्स बनाते हैं, उनका सोर्स ऑफ इनकम क्या है, सोर्स ऑफ लाइवलीहुड क्या है, इसकी हम इंक्वायरी पहले भी कर चुके हैं। लेकिन अभी आज इनको हम पकड़े हैं, इनका इनकी इंक्वायरी शुरू है, ये चालू है, इसलिए मैं उस पर कमेंट नहीं करना चाहता हूँ। लेकिन इस प्रॉब्लम को हम जड़ से कैसे निकाला जाए उसके लिए भविष्य की रणनीति भी हम तैयार कर रहे हैं और उसके लिए अलग अलग हमारे जो संस्थाएं हैं उन संस्थाओं को साथ में रख के भविष्य में इस तरह के प्रॉब्लम्स को हम कैसे रोक सकें उसकी रणनीति भी हम जरूर तैयार।
सर सर ये जो डिपोर्टेशन की कार्रवाई है वो उसकी प्रोसीजर क्या होती है और अंदर से कितना समय लगता है डिपोर्ट?
डिपोर्टेशन की कार्यवाही तब शुरू होती है जब हम बांग्लादेशी नेशनल का आइडेंटिटी एस्टैब्लिश कर लेते हैं और आइडेंटिटी एस्टैब्लिश करने के लिए हमको उनके विरुद्ध में जो एविडेंस मिलता है, अलग अलग तरह का हमको एविडेंस मिलता है, डॉक्यूमेंट्री एविडेंस होते हैं, होते हैं, एविडेंस भी होते हैं, अलग अलग तरह का एविडेंस मिलता है। वो एविडेंस से हम उनके बांग्लादेशी होने का आइडेंटिटी को एस्टैब्लिश करते हैं और ये एस्टैब्लिश करने के बाद हम भारत सरकार के मिनिस्ट्री ऑफ होम अफेयर्स को हम रिपोर्ट भेजते हैं और उसके ऊपर से डॉक्यूमेंट्स की स्क्रूटनी करने के बाद बॉर्डर सिक्योरिटी फोर्स के माध्यम से हम उनको रिपोर्ट करते हैं। इसमें कभी कभी समय ज्यादा लगता है, कभी कभी कम लगता है, लेकिन मेरे को पूरा विश्वास है कि हमारा ज्वाइंट इंटरोगेशन रिपोर्ट वो जल्दी तैयार हो जाएगा और उस रिपोर्ट के आधार पर।